તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના તરફથી ગોળામાં એક સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જે બિલકુલ આ કેમ્પની અંદર કઈ કઈ તમને સુવિધા મળશે અને શું ખરેખર ક્ષત્રિય ઠાકોર સમાજ એક સરસ મજાની આ કેમ્પની સુવિધા એક સાકાર કરી છે ભાઈ. અને જે ચાલતા લોકો અંબાજી જઈ રહ્યા છે એમને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એને ખાસ ધ્યાનમાં રાખી અને હવે સાહેબ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના તરફથી આ જુઓ તમે, સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ચાલો સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવું કે અત્યારે આ કેમ્પ કેવો છે ભાઈ. હા ભાઈ, તમને આખો આગળ વિડીયો બતાવું સાહેબ, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો 1 તારીખથી એ મેળાની શરૂઆત થઈ જશે. 1 તારીખથી લઈને 7 તારીખ સુધી મેળો ચાલશે, એટલે કે પૂનમ સુધી આ મેળો ચાલશે. અને પૂનમના દિવસે પણ સાહેબ એ ભાવિ ભક્તો કે જે હાલતા છેક અંબાજી સુધી જશે. લોકો ખાલી ભાઈ એકલા આજુબાજુના વિસ્તારના નહીં, પણ ભરૂચ, અંકલેશ્વર, વડોદરા, સુરત, ભાવનગર ગમે ત્યાંના લોકો અમુક ચાલતા આવતા હોય, એ લોકો અત્યારથી નીકળી ગયા. એટલે અહીંયા સાહેબ એ બારસ, તેરસ, ચૌદસ ને પૂનમ સુધી અહીંયા પાલનપુરમાં આવી જાય તો પણ કદાચ 2 દિવસની અંદર એ અંબાજી પહોંચી જાય. એમને એવો ટાર્ગેટ હોય કે જલ્દીથી જલ્દી આપણે પાલનપુર સુધી પહોંચીએ, કેમ કે પાલનપુર સુધી પહોંચી જઈએ તો ત્યાંથી ખાલી 60 એક જેટલું કિલોમીટરનું અંતર રહેતું હોય છે. અને હવે વાત કરવામાં આવે તો સાહેબ ક્ષત્રિય ઠાકોર સમાજ તરફથી એક સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે એક વાતે કહેવા જઈએ તો સાહેબ બધી સમાજના લોકો આમાં સાથ આપી રહ્યા છે. ક્યાં કે જમવાની સુવિધા હોય, ક્યાં કે મેડિકલની સુવિધા હોય, ક્યાં કે પાણી હોય, ચા હોય, નાસ્તો હોય, સાહેબ બધી સુવિધા. આ તમે જુઓ ક્ષત્રિય કરણી સેના તરફથી, આ જુઓ તમે ક્ષત્રિય ઠાકોર સમાજ તરફથી આ જુઓ કે કેવું સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અત્યારે આ કેમ્પ બંધાઈ રહ્યો છે ભાઈ, અને જેમ જેમ આ કેમ્પ બંધાઈ જશે ને તમને આગળ આખો વિડીયો પણ બતાવીશો ભાઈ. હા, આ જો આ બધાય ભાઈઓએ જે મદદ કરી અને આ કેમ્પનું આયોજન કર્યું છે ભાઈ, માતાજી એમને સુખી રાખે આપણે એ જ કહીએ. બાકી આટલું આયોજન કરવું ભાઈ કોઈ નાની વાત નથી, પણ માતાજી એમને સુખી રાખે અને એમનો ધંધો એ માતાજી બહુ આગળ વધારે એવી આપણે અંબેમાને પ્રાર્થના કરીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.